વડોદરાના પાદરા નજીક ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ હસ્તગત આવતા તમામ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે સરદાર પટેલ રિંગ રોડ પર આવેલા ચાર બ્રિજ ઉપર ઇન્સ્પેક્શનની કામગીરી ઓડા દ્વારા કરવામાં આવી રહી છે આજે તારીખ ઓગણીસ જુલાઈના રોજ એસપી રિંગ રોડ પર આવેલા કમોડ બ્રિજનું સ્પેશિયલ મોબાઈલ બ્રિજ ઇન્સ્પેક્શન યુનિટ નામની ક્રેન મારફતે બ્રિજ નીચેથી ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું બ્રિજની નીચે યોગ્ય રીતે ઇન્સ્પેક્શન થઈ શકે તેના માટે આ મશીન ખાસ દિલ્હીથી કન્સલ્ટન્ટ કંપની દ્વારા મંગાવી ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અવડાના ઇજનેર વિભાગના અધિકારીઓ કન્સલ્ટન્ટ સાથે સ્થળ ઉપર ચેકિંગમાં હાજર રહ્યા હતા અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળના સીઈઓ ડીપી દેસાઈએ જણાવ્યું હતું કે ઓડા વિસ્તારમાં સત્તર બ્રિજ અને ત્રણ નાના કેનાલ બ્રિજ આવેલા છે આ તમામ બ્રિજ પૈકી કમોડ ભાટ વટવા અને શીલજ એમ ચાર બ્રિજ પંદર વર્ષ જૂના છે

જેમાં બ્રિજ બ્રિજનું વહેલી સવારથી ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે જેમાં બ્રિજના પિલર કેપ જોઈન્ટ સહિતની બાબતોનું બ્રિજની નીચેથી યોગ્ય રીતે ઇન્સ્પેક્શન કરી જો તેમાં કોઈ ક્ષતિ જણાય તો તે અંગેનો રિપોર્ટ કરવામાં આવશે અને કામગીરી કરાશે રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલી ગાઈડલાઇન પ્રમાણે તમામ બ્રિજનું પ્રાથમિક ઇન્સ્પેક્શન પૂર્ણ થઈ ચૂક્યું છે કોઈ પણ બ્રિજ ઉપર કોલમ કે બીમ સહિતની જગ્યામાં ક્ષતિ જણાઈ નથી નાનું મોટું પેચવર્ક કરવાની કામગીરી અમદાવાદ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે પંદર વર્ષ જૂના એવા ચાર બ્રિજનું ઊંડાણપૂર્વક અને ખૂબ જ બારીકાઈથી ઇન્સ્પેક્શન કરવામાં આવશે જેના માટે બ્રિજ ડિઝાઇન કન્સલ્ટન્ટની નિમણૂક કરવામાં આવી છે કન્સલ્ટન્ટ બ્રિજ નું ઇન્સ્પેક્શન કરી તેનો રિપોર્ટ આપશે બાદમાં તેના આધારે આગળની કાર્યવાહી કરાશે